અંજાર નજીક આવેલ વેલ્સપન કંપનીના કોટનના ગોડાઉનમાં આજે ખરા બપોરે ભયાનક આગ લાગી હતી. આગ લાગવાની ઘટના બાદ દૂર દૂર સુધી જવાળાઓ દેખાતી હતી. તાત્કાલિક અસરથી કંપનીના અને અંજાર નગરપાલિકાના ફાયર ફાઇટર વેલ્સપન કંપનીમાં પહોંચી ગયા છે. પાણીનો મારો ચાલુ કરી દેવામાં આવ્યો છે. આગ ઓલવવાના પ્રયત્નો જારી કરવામાં આવ્યા છે.
અંજાર તાલુકામાં આવેલ વેલ્સપન કંપનીમાં આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી જવા પામી છે. વેલ્સપન કંપનીના કોટન ગોડાઉનમાં આજરોજ અંદાજિત બપોરના બાર વાગ્યાની આસપાસ ગોડાઉનમાં આગ લાગી છે. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા મેજર ફોલ જાહેર કરવામાં આવ્યું છે. વેલ્સપન કંપની અને ગાંધીધામ મહાનગરપાલિકા સહિતની ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે ધસી ગઈ છે. આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. આગ લાગવા પાછળનું કારણ અકબંધ રહેતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે.